લીંબડી કેળવણી મંડળની તમામ સંસ્થાઓમાં મુંબઈથી આવેલા લીંબડી કેળવણી મંડળના ટ્રસ્ટીઓએ મુલાકાત કરી હતી ત્યારે લીંબડી કેળવણી મંડળની શહેરી કક્ષાથી લઈને ગ્રામ્ય કક્ષાએ બાલ મંદિર માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આઈટીઆઈ તેમજ કોલેજ આવેલી છે અને આ તમામ સંસ્થાઓનું સંચાલન લીંબડી કેળવણી મંડળ કરે છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મંડળનું સંચાલન મંડળના પ્રમુખ પ્રવીણભાઈ શાહ મંત્રી શ્રી ભરતભાઈ શાહ

કુમાર વિદ્યાલયના બિલ્ડિંગનું નવીનીકરણ પૂર્ણ થવાને આરે છે ત્યારે નવીનીકરણ કરેલ શાળાના ઉદ્ઘાટન કરવાની અને એક સારું ફંક્શન કરવાની વાત કરી હતી ત્યારે આજની ટ્રસ્ટીઓની મુલાકાતથી લીંબડી કેળવની મંડળ પરિવારમાં હરકની લાગણી જોવા મળી હતી